ખેડા જિલ્લાના માતરમાં ચારિત્ર અંગે ખોટો વહેમ રાખી પતિએ પત્નીને કુલ્હાડીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી. પત્નીના ચારિત્ર પર શંકા કરીને નજીવી બાબતે ઝઘડો કર્યા બાદ આક્રોશમાં આવેલ પતિએ કુલ્હાડી લઈ પત્નીના માથાના ભાગે ઉપરા છાપરી બે ફટકા ઝીકી દીધા હતા અને પતિ ઘટના સ્થળેથી ફરાર થયો હતો. મહિલાને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ હતી, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. મહિલાના પિતાએ બનાવ અંગે માતર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે હત્યારા પતિની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. પોલીસે હત્યારા પાસેથી કુલ્હાડી કબજે કરી એફએસએલમાં મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ માતર જે ટાઉન છે ત્યાં ખ્રિસ્તીઓનું એક સ્મશાન આવેલું છે, તેની નજીક છાપરામાં રહેતા જસુભાઈ વીરસિંહભાઈ દેવી પૂજક છે, એમની દીકરી શીતલ કે જેના લગ્ન વલભીપુર ખાતે થયેલા, એનો પતિનું નામ હતું રોહિત દલસુખભાઈ દેવી પૂજક. આ રોહિત દલસુખભાઈ જે નાઓ છે એ એમની પત્ની સાથે પત્ની આડા સંબંધ ધરાવતી હોય તેવો વહેમ રાખતા અને તે વહેમના કારણે તે બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા અને આજથી લગભગ પચીસેક દિવસ પહેલાં એ એમની સાસરીમાં એટલે કે અહીંયા આગળ માતર ખાતે આવેલા હતા અને તારીખ પાંચના રોજ એ પરત જવાના હતા. તે સમયે તેમની પત્ની સાથે બોલાચાલી થયેલી અને બોલાચાલી થતાં જ આ રોહિતભાઈએ ત્યાં ઘરની અંદર મૂકેલી એક કુહાડી એનો ઉપયોગ કરી અને શીતલબેનના માથામાં કુહાડીના બે ઘા મારી દીધેલા, જેના પરિણામે શીતલબેનને સારવાર લઈ જતા રસ્તામાં તેઓ મરણ ગયેલા. આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો બે એક, ત્રણસો બાવન અને જીપી એક્ટ પાંત્રીસ મુજબની એક ફરિયાદ દાખલ કરી તપાસ કાર્યવાહી હાથ ધરેલી. આ જે આરોપી છે રોહિતભાઈ દલસુખભાઈ, એ પોતે આ ગુનો કર્યા બાદ તુરત જ જગ્યા પરથી નાસી ગયેલો અને જે તે સમયે આરોપી પાસે કોઈ મોબાઈલ ફોન કે અન્ય ટેકનિકલ કોઈ સાધનો હતા નહીં, એટલે પોલીસે રાતોરાત માતર જે પીએસઆઈ છે અને પીઆઈની એક ટીમ બનાવેલી અને એ ટીમને રવાના કરેલી. જે આ આરોપી છે, આરોપીના મૂળ વતન વલભીપુર, પછી એના સગાવાલા રહેતા હતા ત્યાં બોટાદ અને બોટાદની આજુબાજુમાં જે ટીમે રાત્રિ દરમિયાન ઓછામાં ઓછી સો એક જગ્યાઓએ આ આરોપીની શોધખોળ કરી અને આખરે એ આરોપીની વિગત મળતા તેને ધંધુકા ખાતેથી પોલીસે એરેસ્ટ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.